Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આમ જોવા જઈએ તો આપણને સૌને ખ્યાલ છે કે કઠોળ આપણી બોડી માટે કેટલા સારા હોય છે. અને જો વાત કરીએ આપણે છોલે ચણાની, તો છોલે ચણા એટલે કે આપણે વાત કરીએ એમાં જો સૌથી વધારે આપણે ખવાતું હોય તો એ છોલે અને પૂરી સૌથી વધારે એવી જ રીતે ખવાય છે. પણ જ્યારે જ્યારે આપણે ક્યાંય બહાર જઈએ છીએ ત્યારે આપણને એની ચાટ જોવા મળે છે, પણ એ ચાટ આપણે ઘરે બનાવતા નથી. તો આજની રેસિપી તમે જોઈને છોલે ચાટ અને છોલે સમોસા ચાટ ઘરે પણ બનાવશો. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે ડિમ્પલબેન ગણાત્રા, કે જે સૌથી પહેલા બનાવશે છોલે સમોસા ચાટ અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ સાથે બેસન સોજી ઇડલી. તો કરીએ શોની શરૂઆત. ડિમ્પલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. તમે બહુ જ બધી જગ્યા પર એઝ અ ગેસ્ટ જઈ આવ્યા છો અને તમારી રેસિપીઝ તમે શેર કરી છે. આજે કિચન મેજિકમાં આવ્યા છો અને આ શોખ ક્યારથી શરૂઆત થઈ એની જરા અમારા વ્યુઅર્સ સાથે પણ શેર કરો.
આમ તો મને રસોઈનો શોખ તો પહેલાં નાનપણથી જ હતો અને હું સરસ અલગ અલગ રસોઈ બનાવ્યા જ કરતી હતી ઘરમાં મમ્મીને જોઈને. પછી થોડાક મેરેજ પછી થોડુંક ટાઈમ મારું બેક બ્રેક પડી ગયું બધું.
હમ
હવે મારા છોકરાઓ મોટા થઈ ગયા એટલે મેં પાછો મારો પહેલાંનો શોખ ચાલુ કરી ને રસોઈ ચાલુ કરી દીધી છે અલગ અલગ બનાવવાની.
અરે વાહ, ખૂબ સરસ. એટલે એક પ્રોફેશનમાં હવે ચેન્જ થઈ ગયું છે.
હા, ચેન્જ થઈ ગયું છે.
જી, તો આજે આપણે જે બનાવીએ છીએ એ છે છોલે સમોસા ચાટ.
હા,
તો સૌથી પહેલા આપણે શું બનાવીશું?
આપણે સૌથી પહેલાં સમોસાનું બેટર બનાવીશું.
ઓકે, તો કરીએ શરૂઆત.
હા, આપણે ગેસ ઓન કરી દીધું છે. હવે આપણે ઓઇલ લઈ લઈશું.
જી, ઓઇલ જે આપણે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન સનફ્લાવર ઓઇલ છે ડિમ્પલબેન. અને આ ઓઇલની જો ખાસિયતની તમારી સાથે વાત કરું તો આ oil very very light oil છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે. અને જો વાત કરીએ તો hundred plus quality test pass છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે. એટલે ફેટ ફ્રી એટલા માટે જો આપણે ઘણા હેલ્થ ફ્રીક લોકો હોય કે જે ઓઇલી ફૂડ અવોઇડ કરતા હોય, પણ આ ઓઇલ યુઝ કરશે તો એ લોકો મનપસંદ વાનગીઓ પોતાની ખાઈ શકે.
હા, એ ખાઈ શકશે એટલા માટે
અને સાથે મહત્વની વાત બીજી કે આ India's number one oil brand છે.
અમે બી આ જ યુઝ કરીએ છીએ, એટલા માટે કરે.
અરે વાહ, ખૂબ સરસ.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે થોડું જીરું લઈ લેશું.
હમ.
જીરું થાય એટલે આપણે થોડીક હિંગ નાખી દઈશું,
જી.
થોડીક હળદર.
હમ.
હવે આપણે હળદર નાખી દીધી છે. હવે આપણે આપણા બોઇલ કરેલા બટેકા નાખી દઈશું આમાં.
હમ.
અમે બટેકા બાફી અને મેશ કરીને રાખ્યા છે. હવે આપણે આમાં આપણે આદુ મરચાંની જે પેસ્ટ છે એ લઈ લેશું.
હમ.
સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું. લાલ મરચું આપણે થોડુંક લેવાનું છે, આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે એટલા માટે.
જી.
અને ગરમ મસાલો, આપણે જે રેગ્યુલર ઘરમાં જે ગરમ મસાલો વાપરતા હોઈએ ને એ લેવાનો,
જી. અને અહીંયા લગભગ આપણે જે બધા જ મસાલા લીધા છે એ બધા જ આપણે વસંત મસાલાના લીધા છે.
વસંતના લીધા છે. હા,
જી.
આપણો સમોસાનો માવો રેડી થઈ ગયો છે. હવે એ ઠંડુ પડે છે ત્યાં સુધી આપણે આપણું છોલેનું તૈયારી કરી લઈશું. એના માટે આપણે ફરીથી આપણે ગેસ ઓન કરી લઈશું.
હમ.
ફરીથી આપણે ઓઇલ લઈ લઈશું. આમાં આપણે થોડુંક તેલ વધારે લેવાનું છે.
ઓકે.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું નાખી દઈશું વઘાર માટે.
હમ.
અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું થઈ ગયું છે. હવે આપણે એમાં થોડીક ચપટી હિંગ નાખી દઈશું.
હમ.
હવે આપણે આમાં આપણી આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. આદુ મરચાં અને લસણ ત્રણેય મેં મિક્સ કરીને પેસ્ટ બનાવી લીધી છે.
હમ.
હવે એની સાથે આપણે એક નાની બે ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે.
બરાબર.
હવે આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે આપણે આમાં બે ટમેટાની પ્યોરી કરી લીધી છે મેં મિક્સરમાં, એ બી એમાં એડ કરી દઈશું.
હમ.
હવે આમાં આપણે થોડુંક સ્વાદ અનુસાર મીઠું નાખશું,
હમ.
તેનાથી આપણી ડુંગળી અને ટામેટાં એકદમ સરસ રંધાઈ જાય.
બરાબર.
હવે આપણા ડુંગળીને ટામેટાને સતળાઈ ગયા છે. હવે આપણે આમાં મસાલો કરી દઈશું.
હમ.
અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું,
હમ
એક ચમચી ધાણા જીરું પાવડર અને આપણે એક ચમચી છોલેનો ગરમ મસાલો લઈશું આપણે.
યસ, અને અહીંયા જે છોલે મસાલો આપણે વાપર્યો છે, જી બિલકુલ, વસંતનો વાપર્યો છે.
એ વસંતનો વાપર્યો છે. હા
અને ખાસ વાત એ છે કે ઘણા બધા મસાલા એવા હોય કે આપણે અવોઇડ કરતા હોઈએ કે ના ભાઈ, ગરમ મસાલો છે કે છોલે મસાલો સ્પેશિયલ આપણે બહારથી જે મસાલાઓ આપણે બને છે એ આપણે અવોઇડ કરીએ, પણ હા, આવા સ્પેશિયલ મસાલા આપણે ઘરે નથી બનાવી શકતા.
હા હા, નથી બનાવી
પણ જો આવા મસાલાની વાત કરું તો એ શ્રેષ્ઠ ગુણવત્તા સાથે બનેલા છે અને આમાં કોઈ જ કલર્સ એડ કરવામાં નથી આવ્યા.
કલર્સ જોઈ શકો છો કેટલી સરસ સુગંધ આવે છે આપણે છોલે મસાલાની.
બિલકુલ બિલકુલ.
હવે આપણે આમાં આપણા બોઇલ કરેલા કાબુલી ચણા છે એ નાખી દઈશું.
જી
હવે આપણું છોલે ઉકળે છે, આપણું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને સમોસા માટે મેં આ પૂડી વણી લીધી છે. હવે આપણે સમોસામાં ભરી લેશું. આપણે આવી રીતે મેં એક ગોલ પૂડી વણી છે, એમાં વચ્ચેથી એક કાપો પાડી દઈશું આપણે.
જી. હમ
આવી રીતે લઈ અને થોડુંક છે ને પાણી લગાવવાનું છે, જેથી આપણો સમોસો તળતી વખતે ખુલી ના જાય એટલા માટે.
હમ
આવી રીતે બે ભાગ ભેગા કરી દઈશું. હવે આપણે જે બટાકાનો માવો બનાવ્યો હતો ને એ ફિલિંગ ભરી દઈશું અંદર.
બરાબર. અચ્છા, આ રીતે આપણે
આવી આવી રીતે ભરી ફરીથી આપણે અહીંયા કિનારી પર પાણી લગાડી ને દબાઈ દઈશું આપણે, એટલે ગમે ત્યારે આપણે તેલમાં તળતી વખતે આપણો સમોસો ખુલી ના જાય.
બરાબર. જી
આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આપણે જે સમોસા બનાવ્યા છે એને તળી લઈશું.
જી. સમોસા તળાય ત્યાં સુધી એક ઇન્ટરેસ્ટિંગ વાત અમારા વ્યુઅર્સ માટે અને ડિમ્પલબેન તમારા માટે પણ. તો આજે જે મેં આ ડ્રેસ પહેર્યો છે એમાં જે તમને પિંક કલરનો સરસ મજાનો આ ચિકનકારી વર્ક જે દેખાય છે એ મેં લીધો છે અત્યારે અંબિકા વિમેન એથનિક વેરમાંથી, કે જે ગુરુકુલ સર્કલમાં આવેલી છે અને અમદાવાદમાં જ છે. અને જો તમારે ઘરે બેસીને શોપિંગ કરવી હોય તો સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર દેખાય છે એ વોટ્સએપ નંબર હું તમારી સાથે પણ શેર કરી દઈશ.
ચોક્કસ શેર કરજો. મને આ તમારો ડ્રેસ આવી ત્યારથી જ ગમતો હતો, સારું થયું તમે મને કહી દીધું.
<laughs> યસ, એટલે એ વોટ્સએપ નંબર ઉપર આપણા વ્યુઅર્સ જે છે એ પણ કોન્ટેક્ટ કરી શકે છે, ફોન કરીને અથવા તો મેસેજ કરીને, અને એ પોતાની ડિઝાઇન્સ જે છે તમારા સાથે શેર કરશે અને તમે ઘરે બેસીને જ શોપિંગ કરી શકો છો. ઓનલાઈન પેમેન્ટ બધે જ થઈ ગયું છે, હવે ઓનલાઈન શોપિંગ પણ થઈ જશે.
સરસ.
જી.
આપણા સમોસા તળાઈ ગયા છે, ગુલાબી કલર છે, એકદમ ગુલાબી કલર જેવા તળાઈ ગયા છે કમ્પ્લીટ. હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું.
હમ જી.
આપણા સમોસા રેડી થઈ ગયા છે, છોલે રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ માટે આના ઉપર આપણે લીલા ધાણા જોઈશે, એટલે આપણે લીલા ધાણા સમારવાના છે.
જી,
પણ આપણે અમે લોકો લેડીસો કેવું ઘરે આમ હાથથી સમારીએ, એના કરતાં તમે પેલા ચોપિંગ બોર્ડ પર તમે સમારો ને તો તમારું શાકભાજી એકદમ ઝીણું અને પરફેક્ટ માપથી સરસ ઝીણું ઝીણું એકદમ સરસ કટ થઈ જાય છે.
અચ્છા, ઓકે.
અત્યારે બી હું તમને કરીને બતાવું છું કે આવી રીતે ચોપિંગ પર પર તમે આમ કરો, એકદમ ઝીણું સરસ થાય છે કટ.
હા, અને ચોપિંગ બોર્ડની કિચન મેજિકના રસોડામાં જરૂર નથી પડતી એટલા માટે, કારણ કે ડિમ્પલબેન, આ જે આપણો સ્લેબ છે એ વરમોરાનો સ્લેબ છે અને આઈએસટી ટેકનોલોજીથી બનેલો છે. એટલે એમાં કેવું છે કે એન્ટીબેક્ટેરિયલ તો છે જ, એટલે તમે કંઈ પણ ફૂડ કાપો છો તો એમાં બેક્ટેરિયા એમાં ફૂડમાં નહીં જાય, પણ સાથે આ સ્ક્રેચ પ્રૂફ પણ છે. એટલે તમે જ્યારે કાપશો તમને ખ્યાલ આવશે કે આ થોડું સોફ્ટ છે અને એના સ્ક્રેચીસ જે છે એ બિલકુલ નહીં પડે એના પર.
તો આપણે અત્યારે ટ્રાય કરી લઈએ.
જી
જો કેટલું સરસ કપાય છે.
જી, અને સ્ક્રેચીસ પણ નહીં જ પડતા હોય.
ના, બિલકુલ નથી પડતા.
જી,
આ તમે બહુ સરસ હિટ આપી દીધી હા અમને લેડીસોને.
<laughs> બિલકુલ.
હવે આપણે સમોસા રેડી છે, છોલે રેડી છે અને આપણી સર્વિંગ ઉપર ડેકોરેશન માટે ચટણી તૈયાર છે. તો હવે આપણે આપણા સમોસા આવી રીતે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
હમ
હવે એના ઉપર આપણે હવે તે છોલેનો આપણો રગડો લઈ લેવાનો છે.
હમ CHOLEY SAMOSA CHAAT બનાવવા માટેની સામગ્રી: એક કપ છોલે ચણા, એક કપ ઝીણી સમારેલી ડુંગળી, એક ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ, એક કપ ઝીણા સમારેલા ટામેટાં, એક ટીસ્પૂન વસંત છોલે મસાલા, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, અડધો કપ દહીં, ચાર ટેબલસ્પૂન ઇમલીની ચટણી, ચાર ટેબલસ્પૂન લીલી ચટણી અને દાડમના દાણા.
તો હવે આપણું રેડી છે છોલે સમોસા ચાટ.
અરે વાહ, CHOLEY SAMOSA CHAAT બનીને તૈયાર છે અને તમે પણ આ બહુ જ ઇઝી રેસિપીઝ તમે ઘરે ટ્રાય કરી શકો છો. આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ બેસન રવા idli. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti.
પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. આપણી સાથે આજે ડિમ્પલબેન છે. ડિમ્પલબેન, શરૂઆતમાં તો આપણે બનાવ્યા સમોસા, છોલે ચાટ અને હવે આપણે બનાવી રહ્યા છીએ બેસન સોજી ઇડલી.
હા,
તો એ કેવી રીતે બનાવશું અને એની સાથે સ્પેશિયલ શું સર્વ કરવાના છીએ આપણે, એ થોડું આપણા વ્યુઅર્સને કહી દો.
આપણે અત્યારે ઇડલી તો આપણે એવું હોય કે આપણે આથો આવીએ, આગલા દિવસે આથો કરીએ પછી આપણે, તો અત્યારે ઘણા લોકો એવું કહે છે કે આથો આપણે એવોઈડ કરવાનું. તો આપણે અત્યારે જે બેસન સૂજી ઇડલી છે એ દસ મિનિટમાં જ એનું બેટર બની જાય છે ને હેલ્થ માટે બી સારી છે, ડાયટ પણ છે, ફટાફટ બની જાય છે. અને એના સાથે આપણે એના ખાટી મીઠી ને તીખી ચટપટી ચટણી સર્વ કરવાની છે આપણે.
ઓકે, તો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ.
હા, ચાલો કરીએ.
જી.
એના માટે સૌથી પહેલાં આપણે એક કપ સૂજી લેવાની છે. જેટલી સૂજી લીધી છે એટલો ને એટલો આપણે એક કપ બેસન લેવાનું છે.
અને બેસન આપણે જે અહીંયા લઈએ છીએ એ હું તમને કહું, ફોર્ચ્યુનનું બેસન લઈએ છીએ કે જે પ્યોર ચના દાલમાંથી બનાવવામાં આવે છે, એટલે પ્યોર ટેસ્ટ આપણને મળે છે.
હા, એટલું ને એટલું આપણે એક કપ દહીં લેવાનું છે.
બરાબર.
એની સાથે આપણે થોડીક હળદર નાખશું. આમાં આપણે એક ચમચી વસંતનો પાઉંભાજી મસાલો એડ કર્યો છે.
જી, અને આ મસાલો જે છે એ પણ બહુ જ સ્પેશિયલ છે, કારણ કે જનરલી આપણે જ્યારે બારે પાઉંભાજી ખાવા જઈએ ત્યારે આપણને કલર, તેલ એટલું બધું અટ્રેક્ટ કરે કે ઓહો હો, આ તો આ જ ટેસ્ટ જો ઘરે મળી જાય તો મજા પડે. બટ અહીંયા જ્યારે તમે આ મસાલો વાપરો છો ત્યારે એ ટેસ્ટ તમને ઘરે જ મળી જાય. પ્લસ આ લેબ ટેસ્ટેડ કહી શકીએ આપણે એવો છે, એટલે જે પણ મસાલામાં ઉપયોગમાં લીધા છે એ બધા જ પ્યોર છે, એકદમ શુદ્ધ છે.
હા, હવે આ બધું મિક્સ કરી લેશું એકદમ. હવે આમાં આપણે થોડુંક જરૂર મુજબ પાણી ઉમેરીશું.
હમ
તો જોઈ શકો છો આપણું બેટર રેડી છે. હવે આપણે એને દસ મિનિટ ઢાંકીને રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધી આપણે એની ચટણીની તૈયારી કરી લેશું. આપણે
બરાબર.
ચટણી બનાવવા માટે આપણે પેનમાં તેલ લઈ લેશું.
અચ્છા, ચટણી આપણે તેલ સાથે બનાવીએ છીએ.
હા
અહીંયા જે આપણે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે જોવા જઈએ તો hundred plus quality test pass છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે.
હા હા
એટલે જ્યારે પણ વધારે લોકોને કોઈ ઓઇલી ફૂડ આપણે ખાવું હોય ત્યારે આ ઓઇલ જે છે આપણે યુઝ કરી શકીએ.
હા
અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ કહી શકાય, એટલે વિટામિન એ, ડી અને ઈ મળે છે. અને આ Fortune oil India's number one oil brand છે.
આપણે તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે ચટણી માટે ડુંગળી, આપણે ડુંગળીની ચટણી બનાવવાના છીએ. તો આપણે ડુંગળીને લાંબી સ્લાઇસના કાપી લેવાની છે.
બરાબર. અને કાપવા માટે ફરી એકવાર આપણે યુઝ કરીએ છીએ વરમોરા.
વરમોરા.
યસ, કારણ કે આ જે સ્લેબ જે છે આપણો એકદમ સ્ક્રેચ પ્રૂફ છે અને આઈએસટી ટેકનોલોજીથી બનેલો છે, એટલે એન્ટીબેક્ટેરિયલ પણ છે.
હા,
એટલે કંઈ પણ આના પર વણીએ છીએ કે પછી કાપીએ છીએ તો ફૂડમાં બેક્ટેરિયા આવતા નથી.
હમ તો તા નથી, એટલે આપણે આ ડુંગળી કાપી લેશું તેલ ગરમ થાય ત્યાં સુધી.
જી. હમ
આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડીક અડદની દાળ, થોડીક ચણાની દાળ
હમ
અને થોડીક રાઈ નાખીશું.
બરાબર.
અને આ બધું તતડે ત્યારે આપણે પછી ડુંગળી નાખીશું એમાં.
હમ હમ
આપણી અડદની દાળનો બી કલર લાલ થઈ ગયો છે, રાઈ બી તતડે છે, ત્યારે આપણે હવે એમાં ડુંગળી નાખી દઈશું.
બરાબર.
ડુંગળીને આપણે લાઇટ ગુલાબી થાય ત્યાં સુધી સાંતળવાની છે. એકદમ એને બળી જ નથી જવા દેવાની, આપણે થોડીક ગુલાબી કલર થાય ત્યાં સુધી જ કરવાની છે. હવે આપણે એમાં થોડીક હળદર, સ્વાદ અનુસાર મીઠું. જો આપણી ડુંગળી થોડી ગુલાબી કલર થઈ ગયો છે, સાંતળાઈ ગઈ છે, ત્યારે હવે એમાં આપણે થોડુંક કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું.
હમ
જો કલર બી કેટલો મસ્ત આવ્યો છે. હજી આપણી ચટણીનો એકદમ સરસ કલર આવી જશે આનાથી.
જી.
હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઠંડુ પડવા દઈશું.
હમ
આપણી ચટણી ઠંડી પડે છે ત્યાં સુધી આપણું જો ખીરો બી સરસ આપણે રવોને બેસન પલાળ્યું તો થઈ ગયું છે. હવે એમાં આપણે થોડુંક ખાવાનું સોડા નાખીશું.
હમ હમ
એનાથી શું આપણી ઇડલી એકદમ ફૂલીને સોફ્ટ થશે.
જી.
જોઈ શકો થઈ ગયું છે ને. હવે આપણે એમાં આ મેં ઇડલીના સ્ટેન્ડ પર પહેલાંથી જ તેલ લગાવી દીધું હતું.
હમ
આવી રીતે આપણે ખીરું નાખતા જશું.
હવે આપણે આ સ્ટીમર પર એને મૂકી આવી રીતે ઢાંકીને એને સાતથી આઠ મિનિટ માટે આપણે સ્ટીમ કરી દઈશું.
બરાબર.
હવે ઇડલી આપણી થાય છે, સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે જે આ ચટણી માટેની ડુંગળી સાંતળી હતી ને એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈને મિક્સરમાં પીસી લેશું.
અચ્છા, આ રીતે આપણે ચટણી બનાવીએ છીએ.
હજી એમાં થોડુંક ટ્વિસ્ટ કરવાનું છે આપણે, એનો ખાટો બી ટેસ્ટ અને મીઠો પણ ટેસ્ટ બાકી છે હજી એનો
અચ્છા, ખાટો મીઠો બંને ટેસ્ટ બાકી છે અને એક ટ્વિસ્ટ પણ એ લાવવાના છે અને તમારા માટે પણ એક ટ્વિસ્ટ છે.
બાકી છે હજી.
તમે ચટણી બનાવો ત્યાં સુધીમાં એ ટ્વિસ્ટની જાહેરાત હું કરી દઉં કે આજે તમારે five minute trans fat free quick recipe બનાવવાની છે, કે જેમાં જે પણ તમારી પાસે પડ્યું હોય અથવા તમારે કંઈ ઉમેરવું હોય તો એ તમે ઉમેરીને એક ફાઇવ મિનિટ ક્વિક રેસીપી તમારે આજે બનાવવાની રહેશે, જેમાં ખાસ તમારે ફોર્ચ્યુનનું ઓઇલ જે છે એ ઉપયોગમાં લેવાનું રહેશે, કારણ કે આપણે બનાવી રહ્યા છીએ trans fat free recipe.
સારું, ચોક્કસ બનાવીશું.
યસ, તો બનાવતા બનાવતા મગજમાં એ વિચારો ચાલુ રાખજો કે આપણે શું નવું બનાવી શકીએ છીએ.
હા, સારું. આપણી આ ચટણી પીસાઈ ગઈ છે.
હમ.
આપણે ફરીથી એને વઘાર કરવાનો છે, તો આપણે આ એ જ પેનમાં વઘાર કરી દઈશું.
અચ્છા. ઓકે.
થોડુંક તેલ લેવાનું છે ફરીથી, એક ચમચી જેટલું જ લેવાનું છે.
બરાબર.
હવે
હા.
આમાં આપણે ફરીથી એક થોડાક અડદની દાળ,
હમ.
થોડીક ચણાની દાળ, ત્રણથી ચાર મીઠા લીમડાના પત્તા.
હમ.
હવે આપણી દાળ ગુલાબી થઈ ગઈ છે. હવે આપણે રાઈ, જીરું, ચપટી હિંગ
હમ.
અને તલ.
બરાબર.
હવે આપણી રાઈ તતડે છે, આપણે એને આપણી જે આ ડુંગળી પીસી હતી ને આપણે જે ચટણી, એને નાખી દઈશું આમાં.
હમ. બરાબર. જે ડુંગળી આપણે પહેલાં વઘારમાં લીધી હતી એને જ આપણે હવે મિક્સ કરી અને ચટણી બનાવી છે.
હા, એને મિક્સરમાં આપણે કરી. હવે એમાં આપણે થોડુંક ગોળ,
ઓકે.
થોડુંક જ નાખવાનું છે, ગોળ નાખવાનું છે. અને આપણે આંબલીનું પાણી લીધું છે, મેં આંબલીને પલાળીને મૂકી દીધી હતી એ લીધું છે.
બરાબર.
આપણી ચટણી થઈ ગઈ છે. આપણું જો તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે હવે આપણી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
બરાબર. આજે જે મેં આ ડ્રેસ વેર કર્યો છે એ છે અંબિકા વિમેન્સ એથનિક વેરમાંથી મેં લીધેલો, કે જે અમદાવાદના ગુરુકુલ એરિયામાં આવેલું છે અને બહુ જ અફોર્ડેબલ પ્રાઇસમાં તમને બ્યુટિફુલ ડિઝાઇન્સ જે છે એ મળી જાય છે. એટલે ઘરમાં કોઈના લગ્ન છે કે પછી દિવાળી શોપિંગ તમારે બાકી છે તો do visit Ambika women ethnic wear. અને જો તમે અમદાવાદમાં નથી રહેતા તો સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર તમે એમની સાથે વાત કરી શકો છો. એમની ડિઝાઇન્સ એ તમારી સાથે શેર કરશે. તમે ફોન પર પણ એમની સાથે વાત કરી શકો છો અને ઘરે બેઠા જ તમે અહીંયાથી શોપિંગ કરી શકો છો. તમે જ્યાં પણ રહો છો ત્યાં બધે જ એમની ડિલિવરી પહોંચી જશે.
હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ, ઇડલી તૈયાર થઈ ગઈ. હવે આપણે ઇડલીને વઘાર કરીશું, તડકો આપીશું ઇડલીને.
ઓકે.
તો ફરીથી આપણે ગેસ ઓન કરીશું.
હમ
આપણે ઓઇલ લેશું. હવે આપણે અડધી ચમચી જેટલું જ ઓઇલ લીધું છે.
હમ
આપણું તેલ ગરમ થાય છે. હવે આપણે એમાં થોડીક રાઈ, થોડુંક જીરું,
હમ
લીલા મરચાં અને લીમડાના પાન. આપણે એક ગાજર છીણી લીધું છે એ બી નાખી દઈશું. તમે ફણસી છે, તમારી રીતે કોઈ બી વેજીટેબલ બી નાખી શકો છો, પણ મેં અત્યારે એકલું ગાજર જ લીધું છે.
હમ
થોડુંક સ્વાદ અનુસાર આપણે ગાજરના માપનું મીઠું નાખી દઈશું. હવે આપણી ઇડલી ઉમેરી દઈશું.
બરાબર, આ રીતે એનો આપણે વઘાર કરી લઈએ છીએ.
વઘાર કરીશ.
વાહ,
જો કેવી સરસ લાગે છે ને.
બિલકુલ.
આપણી ડાયટ બી છે, ફટાફટ બી રેસીપી છે, અને અત્યારે જે આથું વાળા કે ના ખાતા હોય એના માટે બી આ હેલ્થ માટે બી બહુ સારી રસોઈ છે, રેસીપી છે આપણી.
હમ બિલકુલ.
જો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
ઓકે, તો આપણી આ રેસિપી હવે તૈયાર છે.
તૈયાર છે.
વાહ, ખૂબ સરસ. પણ હવે ફાઈવ મિનિટ ક્વિક રેસિપીમાં તમે શું બનાવશો એ જરા આપણા વ્યુઅર્સને કહી દો.
ફાઇવ મિનિટ રેસીપીમાં આપણે પહેલી રેસીપીમાં બનાવ્યા તો છોલે સમોસા ચાટ બનાવ્યા હતા. તો આપણે જે સમોસાનો માવો વધ્યો હતો ને એનામાંથી કુલચો બનાવવાનું છે અને આપણે બનાવશું છોલે કુલચા.
હા,
એટલે આપણે છોલેનું શાક બી છે રેડી આપણી પાસે, ને આપણી પાસે લોટ બી બાંધેલો છે અને બટાકાનો માવો છે, એટલે આપણે આલુવાળો છોલે કુલચા રેડી કરી લઈશું.
અચ્છા, બિલકુલ. ઓકે. અચ્છા, એટલે કુલચા આપણે જે બનાવશું એ આલુ કુલચા બનાવશું.
હા, આલુ કુલચા બનાવીશું.
ચલો, તો five minute quick trans fat free recipe માટે તમે પણ તૈયાર રહો અને તમે પણ, કારણ કે તમારા માટે ખાસ આ ટાસ્ક છે.
હવે આપણી ક્વિક રેસીપીમાં આપણે પાસે સમોસાનો માવો વધ્યો હતો, એનો આ લોટ વધ્યો હતો, તો આપણે કુલચો બનાવીએ, આલુ કુલચા બનાવીએ છીએ.
ઓકે, આલુ કુલચા બનાવવા માટે આપણો જે લોટ વધ્યો હતો એનો જ આપણે ઉપયોગમાં લીધો છે અને હવે એનું આલુથી આપણે ફિલિંગ બનાવશું.
હા, ફિલિંગ બનાવીશું.
ઓકે,
આવી રીતનું કરી લેવાનું છે. પછી આપણે આમાં આટલું,
તો five minute trans fat free recipe કે જેમાં આપણે ખાસ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીએ છીએ અને એ ટાસ્ક વ્યૂઅર્સ માટે પણ છે કે જો તમને પણ આ રેસિપી અને આ ટાસ્ક ગમતા હોય તો એ કેવા લાગે છે અથવા તમારી પાસે કોઈ નવા આઈડિયાઝ છે તો એ પણ ખાસ અમારી સાથે શેર કરજો. જે પણ પ્લેટફોર્મ પર તમે જોઈ રહ્યા છો, ફેસબુક, યુટ્યુબ, એના પર તમે નીચે કમેન્ટ પણ કરી શકો છો.
હવે આપણો કુલચો રેડી છે. આપણે એને શેકી લેશું.
ઓકે.
થોડુંક તેલ લગાવીશું આપણે, એકદમ ઓછું તેલ લગાડવાનું છે.
હમ
હવે તમે મને જે પાંચ મિનિટવાળી ક્વિક રેસીપી કીધી હતી એ બી આપણો કુલચો રેડી છે. તો હવે આપણે ઇડલી સાથે એને બી સર્વ કરી લેશું.
બેસન સૂજી ઇડલી બનાવવા માટેની સામગ્રી: એક કપ રવો, અડધો કપ ફોર્ચ્યુન બેસન, એક કપ દહીં અને એક ટીસ્પૂન વસંત હળદર પાવડર.
તો આપણી બેસન રવા ઇડલી રેડી છે
યસ, બેસન રવા ઇડલી વિથ સ્પેશિયલ ખાટી મીઠી અને તીખી ચટણી સાથે પણ રેડી છે.
અને આપણી ક્વિક રેસીપીમાં આલુ કુલચા.
યસ, આલુ કુલચા પણ આપણા રેડી છે અને સાથે જે થોડા એવા અમથા આપણા બચ્યા હતા છોલે, એની સાથે એને સર્વ કર્યા છે. Thank you so much Dimple, આ બંને રેસિપીઝ અમારા વ્યૂઅર્સ સાથે શેર કરવા માટે અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક ગિફ્ટ હેમ્પર. આ વીકના પ્લેટિંગ ઓફ the વીકના વિનર છે ભાવનાબેન ગજ્જર, કે જેમણે બનાવી હતી વિદર્ભ સાંબરવડી અને સાથે ક્રિસ્પી મટર રોલ્સ. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો આ જ નંબર ઉપર મેસેજ કરી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અહીંયા અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે.
હું છું ધારા અને ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.